Hello friends, welcome back to Santosh kitchen. આજે હું તમારી સાથે મહાશિવરાત્રી પર ખાઈ શકાય તેવા ફરાળી બફવાડા છે તેની રેસીપી છે તે શેર કરીશ. જો તમે એકની એક ફરાળી વાનગી ખાઈ અને કંટાળી ગયા હોય તો આ બફવાડા છે તે જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ ભાવશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને જો તમે મારા ચેનલ પર નવા હો અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન છે તે પણ દબાવી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે સૌથી પહેલાં અહીંયા મેં બાફેલા બટેકા છે તે લીધેલા છે. તેને મેં બાફી અને એકદમ ઠંડા છે તે કરી લીધેલા છે. આપણે જ્યારે પણ બટેકા લઈએ ત્યારે તેને બાફી અને ઠંડા કરી અને પછી જ લેવાના છે. પછી આપણે તેને મેસરથી આવી રીતે મેશ કરી લઈશું. એકદમ સરસ રીતે બટેકા છે તેને મેશ કરી લેવાના છે. તેની અંદર કોઈ પણ ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે એકદમ. પછી આપણે તેની અંદર તપકીરનો લોટ અથવા તો જેને આપણે આરઆર લોટ કહીએ છીએ તે ફરાળી લોટ છે તે એડ કરવાનો છે. તમે તેની જગ્યાએ સિંગોડાનો લોટ છે તે પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલો તપકીરનો લોટ છે તે એડ કરેલો છે. પછી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અહીંયા આપણે જે લોટ બાંધીએ તેવું મિશ્રણ છે તે થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણો લોટ અને બટેકા છે તે બંને મિક્સ થઈ ગયા છે. તો બસ આવો જ આપણે લોટ છે તે તૈયાર કરવાનો છે. પછી આપણે ચટણી છે તે બનાવી લઈશું. એના માટે અહીંયા મેં 2 નંગ જેટલા મરચાં, આદું અને થોડા સિંગના દાણા છે તે લીધેલા છે. ઉપરથી થોડા ફુદીનો અને ધાણાભાજી છે તે એડ કરી દેવાના છે. આ પછી સ્વાદ અનુસાર મીઠું છે તે આપણે તેની અંદર એડ કરવાનું છે. પછી 2 ટેબલસ્પૂન જેટલું અહીંયા મેં દહીં છે તે એડ કરેલું છે. તમે દહીંની જગ્યાએ પાણી છે તે પણ એડ કરી શકો છો. બધું છે તેને આપણે એકદમ સારી રીતે પીસી લેવાનું છે. તો આપણી ચટણી છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બફવાડાની અંદર ભરવાનો મસાલો છે તે તૈયાર કરી લઈશું. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો સિંગનો ભૂકો, 3 ટેબલસ્પૂન જેટલું નારિયેલનું ખમણ અને 1 ટેબલસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ, ઉપરથી આપણે થોડા ધાણા છે તે એડ કરી દઈશું. ધાણા એડ કરી અને આપણે તેની અંદર લીંબુ છે તે નીચોવી દેવાનું છે. મેં અહીંયા અડધું ફાડું લીંબુનું છે તે નીચોવી દીધું છે. ઉપરના લેયરની અંદર આપણે માત્ર મીઠું જ એડ કર્યું હતું, એટલા માટે આ મસાલો છે તે આપણો થોડો સ્ટ્રોંગ હોવો જોઈએ, જેથી બંનેનું બેલેન્સ છે તે રહે. હવે ઉપરથી આપણે થોડું મીઠું, 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને બટેકા છે તે એડ કરી દેવાના છે. અહીંયા બાફેલા બટેકા છે તેને આવી રીતે હાથથી જ મેશ કરવાના છે. અહીંયા મેં લીલી તીખી મરચી છે તે એડ કરેલી હતી, એટલા માટે મેં લાલ મરચું છે તે એડ નથી કરેલું. જો તમે તીખી મરચી એડ ન કરો તો તમારે લાલ મરચું છે તે એડ કરવાનું.
તો હવે આપણો મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. તો આપણે તેની ગોળીઓ છે તે વાળી લેવાની છે. આવી રીતે હાથની અંદર લઈ અને નાની નાની ગોળીઓ છે તે આપણે તૈયાર કરી લેવાની છે. બહુ મોટી ગોળી નહીં કરીએ, એકદમ નાની નાની એવી ગોળીઓ છે તે તૈયાર કરવાની છે. અહીંયા મસાલાની અંદર ખાટાશ, મીઠાશ અને તીખાશ છે તે બધું સરખા પ્રમાણમાં રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો બસ આવી જ રીતે હવે મેં બધી જ ગોળીઓ છે તેને બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને ઉપરથી કોટ છે તે કરી લેવાની છે. એના માટે આપણે જે બટેકા અને તપકીરનો લોટ બનાવી અને રાખ્યો હતો તેને આવી રીતે નાના નાની પૂરીના શેપની અંદર લઈ લેવાનો છે અને પછી વચ્ચે આપણે ગોળી રાખી અને ફરતી બાજુથી આવી રીતે તેને બંધ કરી દેવાનું છે. તો બસ આપણું બફળું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે કોટ છે તે થઈ ગયું છે. તો આપણે તેને એક પ્લેટની અંદર રાખી દઈશું અને આવી જ રીતે આપણે બધા જ બફાળા છે તેને કોટ છે તે કરી લેવાના છે. આવી રીતે તમે હાથથી પૂરી જેવું બનાવી અને એકદમ આસાનીથી બફાળું છે તે બનાવી શકશો. આપણે આ લેયર છે તે થોડું પતલું રાખીશું, જેનાથી એકદમ સરસ એવું આપણું રેસીપી છે તે બની અને તૈયાર થાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ આસાનીથી એકદમ સરસ એવો રાઉન્ડ શેપ છે તે આવી ગયો છે અને એકદમ ઇઝીલી બની અને તૈયાર થઈ જાય છે. બસ આવી રીતે હાથથી જ તેને થોડું એવું ગોળ ફેરવશો એટલે એકદમ સરસ કોઈપણ જાતના સ્ક્રેચ વગર આપણું વડું છે તે બની અને તૈયાર થઈ જશે. તો બસ આવી રીતે મેં બધા જ વડા છે તેને બનાવી અને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને તળી લેવાના છે. એના માટે મેં તેલ છે તે પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. પછી તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આપણા તૈયાર કરેલા બફવાડા છે તેને નાખવાના છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે આપણું તેલ છે તે એકદમ ગરમ હોવું જોઈએ. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ગરમ થઈ જાય પછી રાખવાનું છે, પરંતુ એક વખત એને એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે ગરમ છે તે કરી લેવાનું છે. આવી રીતે વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું, જેથી કરી અને આપણા બફવાડા છે તે બધી જ બાજુથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય. અને જો તમારે આવી રીતે બફવાડા છે તેને તળી અને ન લેવા હોય અને જો શેકી અને લેવા હોય તો પણ તમે તેને લઈ શકો છો. એના માટે તમારે અપ્પમ પાત્રની અંદર 2થી 3 ટીપા જેટલું તેલ એડ કરી અને તેને એકદમ સારી રીતે શેકી લેવાનું છે. તેનાથી પણ આ બફવાડા છે તે ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણા બફવાડા છે તે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. અને આવી જ રીતે આપણે બધા જ વડા જે તૈયાર કરી અને રાખેલા હતા તેને આપણે ફ્રાય કરી લેવાના છે. અહીંયા બફોડાને ચડતા લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય છે તે લાગેલો છે.
અહીંયા તેલ છે તે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે. જો હાઈ ફ્લેમ ઉપર હશે તો વડા છે તે ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે, પરંતુ અંદરથી કાચા રહેશે. તો બસ આવી જ રીતે મેં બધા જ વડા છે તેને તરી અને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા બની અને તૈયાર થયા છે. તો હવે તેને મેં એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લીધા છે અને આપણે તૈયાર કરેલી ચટણીની સાથે સર્વ કરેલા છે. તો તમે પણ એક વખત આ રેસીપી છે તે જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી છે તે તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો.